મામા, તમે ઊંઘ્યા હો?
હું કરું લે, પણ ધંધો બંધો વગર.
તો ધંધાનો વિચાર હતો.
ધંધાનો તો એક આઈડિયા મારા મગજમાં, પણ તું મારા હાથ હાલે તો.
મારો હાથ આલુ તને.
ઉભો રહે, હું કહું. કેવી આઈડિયા?
અરે, આ આઈડિયા તો મસ્ત હે.
તો તારે હવે હારી આપણે આઈડિયા કરવી છે, બરોબર ને?
હા હા.
હો હો મહેમાન, તમે આ બાજુ આજે?
અરે, આ તમારા ગામમાં આવ્યા હતા તો કીધું આ કાકાને તારે થોડો હવે મળતો જાઉં કીધું તારે.
પણ મારા કાકા તો ઘેર નહીં,
એટલે કાકો તો
પણ કહો વાંધો નહીં, અમે તો હે ને, હેડો તમે ચા બા પાણી કરીને જાજો. હેડો હેડો.
હા.
આ મારો બનાસકોઠો આ.
મામા, તમે આઈડિયા જબર લા, પણ કોમ થાય?
અલ્યા કોમ તો તું જો ખાલી કેવું થાય, મસ્ત એક નંબર કોમ થાય, તું ખાલી જો. બધી ખબર તો પડે ને, આપણે ફસાવાના જો હો, અને લાગવું જ જોવે કે પેલા એ જ છે આપણે. બેઠા બાપા, મજામાં?
આવો ભાઈ આવો. મજા મજા.
મજા મજા હે બાપા. હે રોમ, હે રોમ, હે રોમ.
ક્યાં ગમતી આયા?
અમે બાબા ઠેઠ કોમરું દેશથી આયા હો.
લો પાણી બોણી પીવો,
લાવો પાણી પાવો થોડું.
પાણી પીવો.
તારે પીવું હે લ્યા?
હા, પીવું. હા.
લેવો તારે પીવો.
તારે આલુ
ઘણો ઘણો બાપા, ઘણો બાપા. 5-10 રૂપિયાની આશા એ તમારી આયા હો. તે કીધું લાવો આ સોમાં વરસાદ થોડો બંધ પડ્યો તે કીધું ટોણા પોણી થોડા લેતા આવો.
એટલે
કિસ્મત તમારું તો ઉજળું દેખાય બાપા.
એ દોણા પાણી તો ઘણું હાલે વરસાદે, પણ અમને ઘરમાં જ કોઈ અમારે છે જ નહીં ને કોક અમારે અમુક કિસ્મત તમારા હાથ બાત જોવો તો કોક વળી અમે
બાપા હું હાથ બાત તો કોઈ ભાળતો હું ના, પણ કુંડળી બુંડળી પડી હોય તો લાવો તો ભાળીને તમારે કહું તો હરખા દાડા લાવું તો 12 મહિને આવું તો ધોન પોણી કોક આલજો. તો કુંડળી બુંડળી લાવો તમારી.
તો લાવો કુંડળી તો હાલ જ લાવ, મારે છે બધું.
હા લાવો.
મામા, તમે આવડતું આવડતું હે ને, તમે શું જોવો કોંદરી?
અલ્યા શાંતિ રાખજો તો લાવવા તો દે. મોમાને બધું આવડે તો શીખવું પડે થોડું થોડું તો જ આવડે, ને કે ના આવડે. એ તો આસ્તે આસ્તે બધું આવડી જાય. કોઈ તાર શું ખબર પડે કે આપણે કોઈ નહીં આવડતું, આપણે શીખી જાઓ.
જાઓ મહારાજ.
હા, લાવો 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 બાપા, લાવો લાવો લાવો. તમારું નામ જ ઉપરથી ચાલુ થાય છે બાબા.
હા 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 મહારાજ.
તમારે બે દીકરા છે બાપા,
ઓહો મહારાજ, તમે તો ઘણું જોવો છો, જબરજસ્ત.
ત્રણ દીકરીઓ છે બાપા તમારે.
ઓહો મહારાજ, તમે તો ખૂબ અતિશો જોવો છો. કોઈ વિશે જોતા હોય તો જો વધારે.
તમારા ઘરમાં હમણાં ને હમણાં 10 કિલો બાજરી, 10 કિલો ઘઉં, 5 કિલો ખોડ આવી છે બાપા.
ઓહો મહારાજ, તમે તો ખૂબ જ્યોતિષ છો. મોટા બે માં બે બે રે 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 બે બે.
ના ના બાપુ, તમે બેહો, અમે ઉપર ના બેહો, તમે હોય બેહો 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 બેહો.
હા હા હા, લે જો
તમને હું સાચી હકીકત કહું બાપા, તમે આ ભૂલથી કુંડળીના બદલે રાશન કાર્ડ લાવી દીધું છે, એટલે આ બધું હું કહેતો તો જો મને કોઈ બધી જાણકારી હોત તો અમે ઘેર ઘેર ભરીને માગતા ના હોત બાપા.
હા હા હા. આવા છેતરમના ધંધા મત કરજો.
તમે કોઈને છેતરવા ના આવ્યા, તમારથી જે બને એ રૂપિયો 8 આના હોય તો હાલો.
લ્યો, જે આલો એ તમે લઈ અને જો ને આવું કોઈ છેતરવાના ધંધા ના કરતા.
હા,
લ્યો લ્યો.
ના ના બાપા, અમે કોઈને છેતરે નહીં હો બાપા.
હા.
એ મજા મજો થાય હો બાપા, બીજા ઘેર ફરે બાપા. જોયું પણ આ ધંધામાં શું કાલે લોટ કેટલો બધો મળ્યો, પૈસા મળે. આપણા આ ધંધો કન્ટિન્યુ ચાલુ જ રાખવો હોય. ઘરે કોઈ છે કે બાપુ? બાપુ તો ઊંઘ્યા લાગી. એ બાપુ, બાપુ, બાપુ ભોણા ઢઢો લાગી.
હમ.
આજ બાપુ નું કરી દેવું, આજ અહીંથી લંબો હાથ મારીને લેવો હોય કરો. બાપુ, એ બાપુ,
હા, બોલો.
અમૃત દેશથી આયા હો બાપુ, રૂપિયો 8 આનાની આશા રાખો બાપુ, કોઈ હોય તો હાલો.
બોલો બોલો. હા, એટલે ઘણું પડ્યું ભયા.
હે તો કોઈ હોય તો હાલો, લોટ બોટ જે હોય.
હા, લોટ લેવો એમ?
હા,
હા, હું ઉઠી કોઈ એમ નહીં ભયા.
હે તો લોટ હાલો બાપુ, કોક ને કહો છોકરા હાલছি.
તો અરે બાપા, ઘરમાં પડ્યો હોય જો મારા ભાઈ લઈ લ્યો બિંદાસ.
ના ના, અમે પારકા ઘરમાં ના બેહો બાપુ તમે.
અરે હું બેઠો ને.
હે ભણા લોટ પડ્યો એને લઈ લઈએ રો.
હા, લડો, બે જણા લઈ લો, હડો ફટોફટ.
હેડો ભણા, આવા બે ત્રણ બાપુ મળી જાય ને, આવા બે ત્રણ ઘર આપણને મળે ને તો આપણે તો બીજે ચોય ફરવાનો આવે જ ના. પેલો પડ્યો લોટનો ડબ્બો ભલે બધો લઈ લેવો હોય લોટ હો, જેટલો હોય એટલો બધો.
અલ્યા,
ઓહો, આમાં તો કોઈ છે જ ના, એટલે લોટ જ નહીં.
અરે બધો જ લોટ લઈ લીધો.
પણ આમાં તો કોઈ હતું જ ના બાપુ, આ તો ડબ્બો.
અલા એ મારા ઘરમાં એક એક ડબ્બા ભાઈ ચેક કર, બધા ભરેલા હોય, વાત કરે તું.
પણ અમે આયા એટલે આમાં કોઈ નતું બાપુ, આ તો ખાલી હતું લે.
અલ્યા ઉભા રહો, શાંતિ રાખો, વાત કરો હો.
ચમ આવું કરો લે તમે?
બધો નહીં લીધો બાપુ, બધો નહીં લીધો લે બાપુ.
લ્યો પકડો. અરે શાંતિ રાખો, ચમ એવું કરો તમે?
આ તો મોય કોઈ લોટ જ નતો લ્યા
અરે ના હોય યાર, આવું હતું છે યાર.
બાપુ, કોઈ નતું મોય.
હા, ના ના યાર, મારા ઘરમાં ડબ્બા ભરેલા છે, હું ગોડો છું શું?
હા,
લ્યો પકડો, હડો.
ના ના, કોઈ નતો બાપુ લોટ.
લ્યો હડો, ઉપડો હજી હડો.
એટલે ભણા, આપણે તો રોલ કરવા હતા અને આ તો આપણો જ રોલ કરી નાખ્યો બાપુ.
હવે આવી રીતે કોઈના ઘરમાં આવતા ના હો પાછા.
ખતરનાક લાગે, કદી જિંદગીમાં હવે આવું કરવું નહીં.
હા, હેડો ઉપડો. મારા ઓળશા મારો રોલ કરવા હતા એમ, એનો મસ્ત રોલ કરી દીધો તો હું એ બોલો, મજા આવી ગઈ મને તો. લ્યો, આવા તો આ રોજ આવતા મજા આવે. લ્યો મારા ઘર.
ભણા, આ તો ખતરનાક મારો બાપુ હતો. આ તો આપણે એનો રોલ કરવા ગયા અને આ તો આપણો રોલ કરી દીધો એને. ના હેડ ભાઈ, આ ગામમાં તો આપણે રહેવું નહીં, હેડ બીજા ગામમાં જઈએ. હેડ.
એ ઉભા રહો લ્યા, એ ઉભા રહો લે.
અમન કે લે શું કહો હવે?
હા, હાથ પકડતા આવડે?
ઓવે
હા, તો 2000 રૂપિયા આલ્યો.
ભણા, આપણને તો ચો હાફ પકડતા આવડે, પણ 2000 નું કે બોલ પકડવા જવું હે?
હળો જો તાન, હળો લે હળો.
હા, હેડો તાર હાફ પકડ. ચોકડ હે હાફ લે.
આ પેલી વાડીમાં અમાર.
અને તાર ઘેર કોઈ મોટું નહીં તો
ના, મા પપ્પા તો ગયા ક્ષેત્રમ.
ક્ષેત્રમ છે અને ઘેર કોઈ નહીં તો પૈસા કોણ છે?
ના.
તું આલે હે?
હા હા,
હા,
આ વાડીમાં. હા હા.
એ હારી. હા, બરોબર બરોબર. હાફ તો હું હાલ એક મિનિટમાં પકડી નાખું, ગમે તેવું હાફ હોય, અજગર હોય, વાતડું ચાકડું, એક સેકન્ડમાં પકડી દઉં.
હું આવી રીતના હાથ ના નીકળે, મુરલી અગાડી પડે.
તો આપણે તો મુરલી લાયા હો લ્યા.
પણ મોબાઈલ નહીં.
હવે ના મુરલી ઉભો રહો, વગાડું.
હા
તોય બોયથી હાફ બાપ નીકળે તો ખબર રાખજો, હું ફટ લઈને પકડીને થેલામાં પૂર દઉં.
હા હા
ગમે તોથી નીકળે, ખાલી મને કહેજો.
હા.
ઓ બાપ
એ મામા ઉઠ્યો, એ મામા ઉઠ્યો, એ મામા મામા, એ મામા મામા ઉઠો, મામા
એટલે કોઈ નથી થયું, હાયકારો લાગ્યો હે. એ પોણી લે, પોણી લે. હે તો હાલ મટી જાય, તું શાંતિ રહે.
મામા, એ મામા ઉઠો, મામા.
હો, પોણી લાવવા દે, પોણી લાવ, પોણી લાવ, પોણી લાવ.
ભણા, શું જો લે હાફ?
હા
લે હાથ તો જતો રહ્યો, મેં તો કઈડીને જતો રહ્યો.
હે, હાફ મને કઈડીને જતો રહ્યો.
હા.
એટલે કાકા તમે?
એટલે આ તમે ઓમન ભણી શું કરો લ્યા હોય?
અમે તો બે જણા ગોમમાં આયા હતા.
અને આ શું 2 રૂપિયાનો વેહ કર્યો હે લ્યા બધો?
મહેમાન ઓળખો તમે ઓન?
સારી રીતે તો અમારા ગામના છે જ.
એટલે આ ભોણા, અરે કાકો આપણો પોલ ના ખોલ દી તો સારું હે.
હમ.
હો
ના ખોલી.
આ તો અમારા ગામના બે મોમો ભણી જ છે અને આ તો કરું ગરાક છે. આ તો અમારા ગામમાં કરી નાખ્યું ને તમારા ગામમાં ચેટલું એ કરી નાખશી.
ના ના કાકા, અમે કોઈ આ ગોમમાં કર્યું ને, અમે તો હવારનો ધંધો બંધો નતો એટલે ગોમમાં કીધું બે દોણા માજી અને કીધું ખાઈએ, પણ આ હાપે આવી અને અમારો બધો ખેલ બગાડી દીધો.
હા, આપે કોઈ તમારો ખેલ નહીં બગાડ્યો. આ તો તમારે હે ને જે બગાડવામાં આવી ને એ બધું અમારું જ બધું કરાવી ધર્યું છે. અને તમને કહું તાણી હોભળો તાણી કેવી રીતના થયું આ બધું. શું થયું કાકા?
એટલે આ પેલા તમારા ગામના હતા બે મોમો ભણી.
પણ એ તો હવારના માગવા ફરી.
એટલે એ તો બે કરું ગરાક છે બે.
તો હેડો હેડો જઈને પકડીને મારીએ.
એટલે ના ના, મારવાથી મારા પાસે એક આઈડિયા છે, હું તમને કહું.
હા તો કહો તાણી, બોલો. હેડો તો.
હા,
કાકા તમે તો જબરું કર્યું હો અમને.
તો અલ્યા મને ખબર હતી કે મને એ તો આ તમારા ગામના છે બે મોમો ભણી જ એટલે.
એ તો કાકા સારું છે તમે મને કીધું ને કે અમારે જે બીજા ગામ વાળા હોત ને તો એવા ફોન મારો જ ને તો બીજી વાર કોઈ દાડો અરે બે જણા દેખા જ ના જાય.
હા
ના ના ભાઈ, અમારી ભૂલ થઈ છે ને, હવે કદી જિંદગીમાં અમે આ ગોમમાં આવું કરવા નહીં આવો અને અમે તો ધંધો કોક કરશો અને ખાઓ, અને આ ગોમમાં તો અમે લૂંટાઈ ગયા હો.
જો ભલે કાકા તમે આ તમારા કોમ નહીં મહેમાન, એટલે તમે સુખ શાંતિ લઈ જાઓ અને બીજી વાર ઓન સમજાવો કે આ કોઈ રીતના કોઈ દાડો કોકના ગામમાં ના જાય.
હા,
અને હું તો હવે અમારા ગામમાં નહીં કહું કે તમારી ઇજ્જત ના જાય, તમારા ગામની ઇજ્જત ના જાય, એટલે હું તો કોઈને કહું નહીં. એટલે સુખ શાંતિ તમે આ બે જણાને લઈ જાઓ અને તમે થાય તો આ બેની ઇજ્જત ના જાય ગામમાં, એટલે તમે કોઈને કહેતા ના ગામમાં. થઈ ગયા. અને આ જબરું કરી થોડું સમજાવજો.
લડો લે હેડો હવે, હેડો ઘેર.
હેડો તમે મહેમાન જો સમજાવજો.
ના આવજો હો તાન. હવે હું કહી દઉં હો, હેડો.
કોઈ કહેતા ના હો અમે આવું બધું કર.
ના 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 કહો.
બનાસકોઠાના ઓ પંખેડા. વાદો વાદો.